નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢના કુમકુવા ગામેથી પસાર થતી રેલવે લાઇન પરથી ચાલુ ટ્રેનમાં પુરુષ પડી જતા મોત નીપજ્યું. સોનગઢ પોલીસ મથક ખાતેથી રવિવારના છ કલાકની આસપાસ મળતી વિગત મુજબ કુમકુવા ગામની સીમમાંથી પસાર થતી રેલવે ટ્રેક પર ચાલુ ટ્રેનમાંથી અગમ્ય કારણોસર પડી જતા ત્રીસથી પાંત્રીસ વર્ષીય પુરુષનું મોત નીપજ્યું છે. બનાવને લઈ પોલીસે મૃતદેહનો કબજો લઈ વાલી વારસો શોધવા સહિતની કામગીરી હાથ ધરી હતી. ઉચ્છલ તાલુકાના કટાસવાણ ગામે રાજ્યના મંત્રીની હાજરીમાં પુલના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઉચ્છલ તાલુકાના કટાસવાણ ગામે રાજ્યના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત અને ગામના આગેવાનોની હાજરીમાં અંદાજે રકમ રૂપિયા એંસી લાખના ખર્ચે નિર્માણ થયેલ બોક્સ કલવર્ટ પુલના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારી સહિત ગ્રામજનો હાજર રહ્યા હતા અને વિકાસ કાર્યને આવકારવામાં આવ્યું હતું. વાલોડના નાલોઠા ગામની સીમમાં ટેમ્પો અને ટેન્કર વચ્ચે અકસ્માત, એકને ઈજાઓ પહોંચી. વાલોડ પોલીસ મથક ખાતેથી રવિવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ નાલોઠા ગામની સીમમાં ટેમ્પો અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પામાં બેસેલ પ્રકાશભાઈ હળપતિને શરીરે ઈજાઓ પહોંચી હતી. જે બનાવને પગલે પોલીસે ટેન્કર ચાલનાર ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના ડોલારા ખાતે આવેલ બ્રધરન હાઈસ્કૂલમાં માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓમાં ટ્રાફિક નિયમો પ્રત્યે સભાનતા કેળવવાના ઉમદા આશયથી બ્રધરન હાઈસ્કૂલ ડોલારા ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને માર્ગ અકસ્માતમાં નિવારવા માટે હેલ્મેટ, સીટ બેલ્ટનો ઉપયોગ અને ટ્રાફિક સિગ્નલના પાલનનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વાલોડ સર્વિસ સ્ટેશન નજીક યુવાનને કરંટ લાગતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. TAPI જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી રવિવારના રોજ મળતી માહિતી મુજબ વાલોડ સર્વિસ સ્ટેશન નજીક અઠ્ઠાવીસ વર્ષીય શૈલેષભાઈ ચૌધરીને અગમ્ય કારણોસર કરંટ લાગતા તેમને સારવાર અર્થે વ્યારાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને તબીબ દ્વારા સારવાર આપવામાં આવી હતી. વ્યારાના સયાજી ગ્રાઉન્ડ ખાતે રાજ્યના મંત્રીની હાજરીમાં પ્રીમિયર લીગ ચેમ્પિયન ટ્રોફીને ખુલ્લી મૂકવામાં આવી. વ્યારા શહેરમાં આવેલ સયાજી મેદાન ખાતે રાજ્યના રમતગમતના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની હાજરીમાં Vyara premier league champion trophy ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં ખેલાડીઓને પ્રોત્સાહિત કરી ટ્રોફી પણ અર્પણ કરવામાં આવી હતી, જેમાં મહામંત્રી સહિત નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હાજર રહ્યા હતા.
વાલોડના બાજીપુરા ખાતે આવેલ રેડિયન કંપનીના બિલ્ડિંગ પરથી બાવીસ વર્ષીય યુવક પડી જતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. TAPI જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી વિગત મુજબ વાલોડ તાલુકાના બાજીપુરા ખાતે આવેલ રેડિયન કંપનીના બિલ્ડિંગ પરથી બાવીસ વર્ષીય નિલેશસિંહ રાજપૂત અગમ્ય કારણોસર પડી જતા ઇજાગ્રસ્ત થયો હતો. બનાવને પગલે તેમને તાત્કાલિક વ્યારાની સિવિલ હોસ્પિટલમાં સારવાર લીધા બાદ વધુ સારવાર અર્થે સુરત ખસેડવામાં આવ્યો હતો. સોનગઢના સામરકુવા ગામે રાત્રિ દરમિયાન ફરિયાદીનો મોબાઈલ ફોનની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. સોનગઢ તાલુકાના સામરકુવા ગામે રહેતા ઈસવાન વસાવાનો રાત્રિ દરમિયાન કોઈક અજાણ્યા ચોર ઈસમો દ્વારા મોબાઈલ ફોનની ચોરી કરી ફરાર થઈ જતા ફરિયાદી દ્વારા પોલીસ મથકે પાંચ હજારના ફોનની ચોરી બાબતે પોલીસને જાણ કરતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને TAPI જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.